નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં ફરી એકવાર આપનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં આપણે ગુજરાતી કહેવતો વિશે જોઈશું. મિત્રો, જો વિડીયોમાં તમે નવા હો તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, ચાલો શરૂ કરીએ આ વિડીયો. ગુજરાતી કહેવતો: અતિ લોભ તે પાપનું મૂળ. વધુ પડતો લોભ પાપને આમંત્રણ આપે છે. લોભને થોભ ન હોય. લોભ કરનાર વ્યક્તિ અટકતો નથી. લોભિયો હોય ત્યાં દુધારા ભૂખે ન મરે. વધુ પડતો લોભ કરનાર વ્યક્તિને છેતરનારા મળી જ રહે છે. લોભે લક્ષણ જાય. વધુ પડતો લોભ કરવાથી નુકસાન થાય છે. લાલો લાભ વિના લોટે ન જાય. મદદની પાછળ પોતાનો લાભ છુપાયેલો હોય. રાજા કરે તે રાજ્ય અને પ્રજા સુખી. રાજા સારું કાર્ય કરે તો પ્રજા સુખી રહે છે. ક્યાં રાજા ભોજ અને ક્યાં ગંગુ તેલી, એકબીજાની તુલના ના થઈ શકે તેવું. જેનો રાજા વેપારી તેની પ્રજા ભિખારી. જ્યારે રાજા પ્રજા પાસેથી વેપાર કરવા માંડે ત્યાં પ્રજા ભિખારી બની જાય છે. રાજાને ગમી તે રાણી, જેવી જેની પસંદગી. યથા રાજા તથા પ્રજા. જેવો રાજા તેવી પ્રજા. રાજા કહે તે હા ને બાપ પરણે તે મા. સત્તા આગળ શાણપણ ના કરાય. ગાય દોહી કૂતરાને પાવું. મહેનતથી મેળવેલું વેડફી નાખવું. ગાય પાછળ વાછરડું. ગાય હોય ત્યાં વાછરડું આવે. ગાયને સુખ તો ગર્ભને સુખ. ગાય ખાય તો તેના પેટના બચ્ચાને પણ પોષણ મળે. ધર્મની ગાયના દાંત ન જોવાય. મફતમાં મળેલી વસ્તુમાં દોષ ના કઢાય. હાથી જીવે ત્યારે લાખનો, મરીએ સવા લાખનો. જેમ સમય જાય તેમ વધુ મૂલ્યવાન બનવું. હાથીના પેટમાં હરડે કોઈ મહત્વનું ન હોવું. હાથી ઘોડાનો ફરક. માણસ માણસમાં અંતર હોવું. હાથીની પાછળ કૂતરા ભસે. હાથીની પાછળ કૂતરા ભસે તેની ચિંતા હાથી ન કરે.
હાથી દરબારે ને દીકરી ઘરબારે શોભે. જે જ્યાં યોગ્ય હોય ત્યાં જ શોભે. કીડીને કણ ને હાથીને મણ. જેની જેવી જરૂરિયાત હોય તેને તેવું મળી જ રહે છે. હાથી દાંતનો વેપાર, મોટો વેપાર હોવો. હાથીનો ખર્ચ દરબારને પોષાય. હાથીનો ખર્ચ રાજાને જ પોષાય. પારકા કજિયા ઉછીના ના લેવાય. બીજાના ઝઘડામાં ના પડાય. પારકા છોકરાને જતી કરવા સૌ તૈયાર હોય. બીજાને સલાહ શિખામણ આપવા માટે લોકો હંમેશા તૈયાર હોય છે. પારકી પીડા કોણ જાણે? પારકાની વ્યથા કોઈક જ જાણી શકે. પારકી આસ સદા નિરાશ. બીજા ઉપર આશા રાખનારી વ્યક્તિ સદા નિરાશ થાય છે. પારકી પીડામાં કોણ પડે? બીજાની આફતમાં કોણ પડે? પારકી પંચાયતમાં શું કામ પડવું? બીજા વ્યક્તિ વાતમાં કારણ વગર પડવું. પારકી માં જ કાન વીંધે. લોહીનો સંબંધ ન હોય તે વ્યક્તિ જ કષ્ટદાયક કેળવણી આપી શકે છે. પારકી ચેમાં તે કોણ મરે? પારકી વ્યક્તિની ચિંતામાં કોઈ મરી ન જાય. પારકે પૈસે દિવાળી, બીજાના પૈસે જલસા કરવા. પારકે પૈસે પરમાનંદ, બીજાના પૈસે આનંદ કરવો. પારકે ભાણે લાડુ મોટો દેખાય. પોતાની વસ્તુ કરતાં બીજાની વસ્તુ હંમેશા સારી લાગે. ચીભડાના ચોરને ફાંસીની સજા. નાના ગુનાની મોટી સજા મળવી. ચોર કોટવાલને દંડે. ગુનો કરનાર વ્યક્તિ સામેવાળી વ્યક્તિને દોષિત જાહેર કરે. ચોર પણ ચાર ઘર છોડે. ચોર પણ આજુબાજુના ઘરમાં ચોરી ના કરે. ચોરની દાઢીમાં તણખલું. ગુનેગાર પાસેથી જ ગુનાની બાતમી મળી રહે છે. ચોરની માં કોઠીમાં મોં ઘાલીને રૂએ. ચોરના કાર્યોનું દુઃખ એની માને પણ થાય. તેને બધાથી છુપાઈને રડવું જ પડે.
ચોરનું મોં કાળું. ખરાબ કરનારની હંમેશા ટીકા થતી હોય છે. ચોરને ચાંદરણી દેખાય. ચોર રાત્રિના સમયે જ જાગે. ચોરનો ધણી કોણ થાય? ચોરની માલિકી કોઈ ના લે. ચોરને ઘેર ચોર પરોણો. ચોરના ઘરે ચોર મહેમાન. ચોરનો ભાઈ ઘંટી ચોર. બધા એક સરખા દોષિત હોય. ચોરી પર સીનાજોરી. ચોરી કરવી ને ઉપરથી દાદાગીરી કરવી. ચોરના પગ કાચા. ચોર હંમેશા ડરીને જ ચોરી કરતો હોય છે. ધણીની નજર એક, ચોરની નજર ચાર. વસ્તુના માલિકની નજર એક પર જ હોય છે, જ્યારે ચોર આજુબાજુ નજર રાખતા હોય છે. એરણની ચોરીને સોયનું દાન. ચોરી મોટી વસ્તુની કરવી અને દાન નાની વસ્તુનું કરવું. ચીબડાના ચોરને ફાંસીની સજા. નાના ગુનાની મોટી સજા મળવી. Thanks for watching friends. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you.